ગમે અમુક ન ગમે, કઠણ છે બોલવું. દુનિયામાં ઘણી વસ્તુ કઠણ. સાંભળો, કઠણમાં કઠણ શું? તો કે કાંકરેજી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દરદ કઠણ, ચડ્યા વગરના અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ, હીરાવાળાના ઉપાડ કઠણ, હેમાલાની ટાઈટ કઠણ, કહાઈની વાટ કઠણ, ઉદયની દાટ કઠણ, મકોડાનું મોઢું કઠણ, ચામડાનું ઘોડું કઠણ, કાઠિયાવાડી ઘોડું કઠણ, ચામડાનું જોડું કઠણ, કોબીની ભાજી કઠણ, જુગારની બાજી કઠણ અને ચસકી ગયેલા માજી કઠણ. હા, અમારા ગોપીનાથજી મહારાજનું મંદિર છે ને ગઢડા, તો હું પ્રદક્ષિણા ફરતો હતો. બે પ્રદક્ષિણા ફરીને આવ્યો ને એક માજી મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં મોઢામાં નાખ્યા. વળી બે ત્રણ પ્રદક્ષિણા ફરીને આવ્યો, મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં મોઢામાં નાખ્યા. ત્રીજી વાર બે ત્રણ પ્રદક્ષિણા ફરીને આવ્યો, મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં કીધું માં ક્યારના તમે મન આપો છો, તમે ખાતા હો? મને કે બટા મને ભાવે બહુ, મોઢામાં નાખું દાંત નહીં સગળીને તને આપું. આમાં ઘણા ડોહીમાં બેઠા છે અને આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ વાળો છો, કોઈ આપે લેતા નહીં. આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ છે, કાજુ બદામ કોઈ કાપે ને સપ્તાહની પ્રસાદી એનું એમાંથી આવ્યા છે. પણ કાંઈ વાંધો નહીં, ગામના જેના તેના ઓલા પાણીપુરીવાળાને આઠું ખાવું એને કરતાં માવડિયું આઠું ખાજો, કાંઈ ખારા બે સંસ્કારો આવશે. અને એક મેં અશોકભાઈ, એક મેં જોયું કે પાણીપુરીવાળાને ક્યારે નંબર નથી આવતા. તે જોયું કે પાણીપુરીવાળો ચશ્માવાળો ગમે એમ હોય, ઓટોમેટિક છે, પાણીપુરીવાળા નંબર નથી આવતા, કાંઈક ગમે કનેક્શન છે. આ મારું સંશોધન કેમ લાગ્યું બાલ્કનીવાળા તમે? જો આમ તો જો મને એમ થાય છે કે હજી એક લાઈવ હુકડીનો ઘાણ કરીને બધાને મોઢામાં આપી દઉં. જમાવટ છે હો ભાઈ, ઓમ હેરિટેજ અશોકભાઈ, બાકી તમારું બિલ્ડિંગ એટલે ગજા બહારનું નીકળ્યું. અત્યારે રોજ આવું આયોજન કર્યું કેમ નહીં? હું તો ઘણી વાર આ ગેટ મોટે નીકળતો, મેં કીધું આમાં ક્યારે કથા થાય પ્રોગ્રામ કરવા થાય. ત્યાં અમારા અનિલભાઈ, અમારા મામાના દીકરા, એનો ફોન આવ્યો કે ઓમમાં કથા બેઠી છે. મને કે હું તમે બજેટ છે, બજેટ તો બહુ મોટું છે. મને કહે કે માપે કયો ને. પછી હું અહીંયા આવ્યા પછી ખબર પડી, મેં તો આટલું બધું સારું આયોજન ગોઠવું મારામાં કેમ કસ મારતા હતા. મેં તારીખ લખી લીધી, તારીખ લખી લીધી. હા, 6/5/2026 અમારું નક્કી, તમે ન ફરતા. હા, અમારું હાવ નક્કી, અમે ફેમિલી હાથે આવશું. હા, કારણ કે અમારે ત્યાં રોજનું થયું ખંભે ઠેલા ને ઝભા મેલા. એક ભાઈ મને કે તમે મોર હાર્મોનિયમ શું કામ રાખો? મેં કીધું આ ઝભા મેલા ન દેખાય ને એના માટે. એટલે ચસકી ગયેલા માજી કઠણ. હા, હમણાં એક ડોશીમાં છે ને એના ઘરે દાદાને લઈને પાનના ગલ્લે ગયા હતા. ગલ્લાવાળો કે માજી દાદા તો માવો ખાતા નથી, હું કામ ગલ્લે લઈને આવ્યા? એ કે ઓલા મોદીએ જાહેરાત આપી છે ને, તમારા આધારને પાન સાથે લિંક કરો.
અને ઘરની અંદર જો 8-10 સભ્યો હોય ને તો એક સભ્ય તો કચેરીએ લાઇનમાં જ ઊભો રહેશે. એક ભાઈ મને કે મનુષ્ય અવતાર શું કામ મળે છે? મેં કીધું કેવાયસી કરવા. રોજ નવો કાયદો આવે છે. અને રોડ ઉપરથી આખલો અને કચેરીમાં દાખલો કઢાવવો એટલા અઘરા, નીકળતા જ નથી. હેલ્મેટની હું તમને વાત કરતો હતો ને ભાઈ, એવો કાયદો આવ્યો છે હેલ્મેટનો. હવે પાછું નવું આવ્યું છે, સિગ્નલ પડી જાય ને આપણે ઊભા રહી જાય, ફરતી ફરતી 2-3 ગાડીઓ હોય, પોલીસવાળા ત્યાં આવીને ફોટો પાડી લે. હવે ત્યાં સટકી ન એકવી, મને ખબર નહીં, હું હેલ્મેટ પહેરેલો ને ડભોલી ચાર રસ્તા બરોબર એક પોલીસવાળા આવ્યા, તમારા હું દાંત કાઢ્યા. મેં કીધું કંઈક વિડીયોમાં ક્લિપ જોઈ છે કલાકારને, આમ જોઈને દાંત કાઢ્યા. મેં આમાં દાંત કાઢ્યા, ખિસ્સામાં ફોન કાઢ્યો, ફોટો પાડ્યો. મેં કીધું કલાકારે સેલ્ફી લેવી હોય, ફોટો પાડ્યો. હું તો આનંદમાં હતો, ઓફિસે વહી ગયો, ઘરે આવ્યો તો મેસેજ આવ્યો 500 રૂપિયા દંડ ભરી જાય ગયો. એવા હેલ્મેટ હેરાન કરે છે. સારું, મને એ ખબર પડતી નથી, આખા દેશની અંદર સક્રિયમાં સક્રિય અશોકભાઈ કોઈ તંત્ર હોય ને તો નો પાર્કિંગમાં ગાડી ઉપાડવાવાળા, હજી ઘોડી ચડાવી ન હોય તો ક્યાંય લેશે. એટલે બોલો. અને મને એક એ ખબર નથી પડતી, હેલ્મેટ વગરના ચહેરા તરત પકડી લેશે, ગટરના ઢાંકણા ખુલ્લા છે એ પકડાતા નથી. આટલો બધા કેમેરા મૂક્યા છે, ગાંજો તમારે જોઈએ એટલો મળે, ડ્રગ્સ તમારે જોઈએ એટલો મળે. અને ભારતમાં દારૂ બંધી તો લુંગી જેવી, ઉપરથી ટાઈટ હેઠેથી ખુલ્લું, લુંગી જેવી તે હો, ઉપરથી એવું ટાઈટ કરી દીધું. આ કેપીસેટ ક્યાં ગયા? કેપીસેટ રણિયાળા ચારે બાજુ હાથ છે તો ક્યાં છે? હા, એટલે એટલું બધું તંત્ર અત્યારે આગળ વધ્યું છે. ભારત પાકિસ્તાનની હું તમને વાત કરતો ને એ વાતે આપણે આગળ લઈ જઈશું હમણાં. હમણાં તમારા ગામમાં એક ભાઈએ છોકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. એટલે મેં કે છોકરાનું નામ કેમ પાકિસ્તાન રાખ્યું? એ કે કહી શકું ને પાકિસ્તાનનો બાપ છું. એટલે બોલો. અને અત્યારે રાજા આપણને બહુ બળિયો મળ્યો છે. હા, એનું કારણ શું છે? તાકાતવાળો આદમી શું કામ છે? જનૂનવાળો એકલો છે. અને આમાં કોકના કદાચ વ્યવહાર ન થતા હોય ને મૂંઝાતા નહીં. આમાંથી જ આપણને કોઈક એપીજે અબ્દુલ કલામ મળશે, આમાંથી જ અટલ બિહારી વાજપેયી મળશે, આમાંથી જ નરેન્દ્ર મોદી મળશે. બાકી તો પરણેલા તો કુકરની 3 સીટી થાય એટલે ગેસ બંધ કરવા માટે બેઠા જ છે. હા, પણ હવે કાશ્મીરની કેડીએ તમે જોજો જીજે ફાઈ હાલવાની છે. એ કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાઈ, કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાઈ, સુરતના છોકરા થાહે કાશ્મીરના જમાઈ. તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક.
અને 370ની કલમથી હવે ભાગ્યા આતંકી કાયરો. 370ની કલમથી હવે ભાગ્યા આતંકી કાયરો. તમે ન્યા કથા કરશું તો આપણે ન્યા જઈને કહીશું ડાયરો તાક થૈયા થૈયા તાક થઈ તાક તાક થૈયા થૈયા તાક. એ એ એ એ એ એ એ ભાઈ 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 ભાઈ. આપણા આ લોક સાહિત્ય અને હાસ્યના કાર્યક્રમની અંદર આ વ્યાસપીઠના વક્તા શ્રી સાગરભાઈ, એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવશું. 7 દિવસથી આ કાર્યક્રમ શરૂ છે. રોજે 7-7, 8-8 કલાક એમને બોલવાનું હોય, પણ છતાં આ કાર્યક્રમની અંદર પોતે હાજરી આપી છે. એમને એકવાર જોરદાર તાળી, આઈસ્ક્રીમ નીચે મૂકીને જોરદાર તાળીથી વધાવો.
અને હું અહીં આવ્યો ને મને વાત કરી કે અચાનક આ બહેનો બહેનો નક્કી કર્યું કે આપણે આવી સરસ ભાગવત કથા કરવી છે. નાનકડી મિટિંગ બોલાવીને તરત જ નક્કી થયું અને બીજે જ દિવસે કે ત્રીજે દિવસે હું અહીંયા આવેલો. મને લવજીભાઈ ને રાજનભાઈ ને અનિલભાઈ વાત કરતા હતા, ભરતભાઈ પૈસા લઈને આવ્યા ત્યારે જ એ વખતે જાહેરાત કરી કે ભાઈ હવે પૈસા લેવાનું બંધ કરી દો, કારણ કે આપણી પાસે જેવો સારામાં સારો કાર્યક્રમ કરવો એટલા પૈસા આવી ગયા છે, હવે આપણે પૈસા કોઈની પાસેથી લેવા નથી. એટલે આમ ગણો તો ગુજરાતમાં એવું બીજી જગ્યા છે, એક જલારામ બાપાનું મંદિર ને આ ઓમ હેરિટેજ પૈસા લેવાનું બંધ કરી દીધું. એ કે હવે કથા કરવી હોય ને તો આપણે ઋષિકેશ હરિદ્વાર ત્યાં ગોઠવશું ત્યારે પૈસા આપજો, અત્યારે પૈસા નહીં. છતાં હું બેઠો તો ને 40,000 રૂપિયા આવ્યા. એટલે રાજનભાઈ કીધું કે આજના જે પૈસા આવ્યા છે ને એનો આજે આઈસ્ક્રીમ ખવડાવી દો. તે દિવસે હું આવ્યો તે આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પછી બીજા 20,000 આવ્યા તો કે આપણે જે ડાયરો છે ને તે દિવસે આઈસ્ક્રીમ ખવડાવી દઈશું, બાકી બેલેન્સ રાખવાનું નથી. છતાં આટલા બધા તમે વર્ષો છો, બહુ સારી વાત છે. પાકિસ્તાનની આપણે વાત કરતા હતા, આ ગીત છે તો આ ગીતમાં તમને મજા આવી ને? આ મારું પોતાનું લખેલું છે. જ્યારે 370ની કલમ આવી ને ત્યારે અને 56ની છાતીવાળો વડાપ્રધાન આપજો. હું કોઈ ભાજપનો માણસ નથી, હું કોંગ્રેસનો માણસ નથી, હું આપનો માણસ નથી. સારું છે એટલે કેવું પડે, રાજા બહુ સારો છે, વાંહે થોડું ખડેલું છે હોય કેવું પડે, વાંહે થોડું ખડેલું છે, પણ રાજા અત્યારે બળિયો મળ્યો છે. કારણ કે ગમે ને આંટો મારવા જાય ને એ લોન આપી દેશે. હમણાં નરેન્દ્રભાઈ મોદી જાપાન અહીંયા આંટો મારવા ખાલી તો એણે 2000 કરોડની લોન આપી દીધી. જાપાનવાળા આંટો મારવા ગયા હતા. નરેન્દ્રભાઈ મોદી સામે આપું શું? ભગવદ્ ગીતા. 5 વર્ષ થશે એટલે જાપાનવાળા કહેશે સાહેબ આવ્યા હતા, લોન લઈ ગયા હતા, આપણને એક હપ્તો જમા કરાવ્યો નથી, દસ્તાવેજમાં આપ્યું શું જુઓ તો ભગવદ્ ગીતા ખોલશે એટલે પહેલા પાના ઉપર લખ્યું છે હારે લાવ્યા હતા શું, લઈ જવું છે શું, ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાના. થોડા વર્ષ પહેલા આપણે કોમ્યુનિટી હોલ બન્યો ને, નવો પાડી નાખ્યો, નવો બન્યો, ત્યાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા, ત્યાંના હાથે ઉદઘાટન હતું, ત્યાં જમણવાર ગોઠવેલું. તો સાહેબ એના જમવાના હતા. સાહેબ જમવા આવે એની પહેલાં એના ડોગ આવી જાય, સ્કોટ ડોગ આવે ને, કૂતરા બધું ચેકિંગ કરે. આમ કાઉન્ટર ઉપર જમવાનું ગોઠવેલું, રબડી કૂતરા ઢોળ નાખી, બરફી ઢોળ નાખી, શાક ઢોળ નાખ્યું, રોટલી ઢોળ નાખી, દાળ ઢોળ નાખ્યા, ભજીયા ભાત બધું ઢોળ નાખ્યું. તો ક્યાં ઢોળે કેમ નાખ્યા છે? કે સાહેબના કૂતરા છે, ખાતાય નથી અને ખાવા દેતાય નથી. હા, પણ આટલા વર્ષે આપણને આવો 56ની છાતીવાળો મરદ માણા મળ્યો, એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. અને 56ની છાતીવાળા ગુજરાતી બંકા બે, 56ની છાતીવાળા ગુજરાતી બંકા બે, પાકિસ્તાનને કહી દીધું તારે થાય કરી લે, તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક થઈ. અને જો આમ નામ રહ્યું ને તો કાશ્મીરમાં હવે બધું ગુજરાતી ભવન થવાનું છે. કારણ કે કાશ્મીરમાં ગુજરાતીઓ રમશે ગરબા રાસ, કાશ્મીરમાં ગુજરાતીઓ રમશે ગરબા રાસ, ઢોલ નગારા વાજા વાગે ઓળો રોટલો છાશ, તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક. અને હવે કાશ્મીરમાં ગાંઠિયા ફાફડાને મળશે કાઠિયાવાડી કાવો, કાશ્મીરમાં ગાંઠિયા ફાફડાને મળશે કાઠિયાવાડી કાવો, પંડિતના ગલ્લા થશે ને મહેબૂબા ચોળશે માવો, તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા.
વધાવો એકવાર જરૂર જોરદાર તાળીઓથી આપણા દેશના સીમાડા સાચવી અને જે બહાદુર યુવાનો ઊભા છે, હાવજના ઝાડ જડબા છે એ ચીરી નાખે એવા આપણા દેશના યુવાનોને આપણે રક્ષા કરે છે ને, એટલે આવા સરસ ભાતીગળ આપણે કાર્યક્રમો કરી શકીએ છીએ. માટે આપણે ભગવાનને રોજ સવાર સાંજ પ્રાર્થના કરીએ, પણ એકાદી પ્રાર્થના એવી પણ કરવી કે હે ભગવાન, અમારા દેશના સીમાડા સાચવીને જે યુવાનો ઊભા છે ને, એની છાતીમાં કદાચ દુશ્મનની ગોળી આવવાની હોય ને તો બાપ તું એનું નિશાન ફેરવી નાખજે. કારણ કે એની હોળી પણ ત્યાં ઉજવાય છે, એની દિવાળી પણ ત્યાં ઉજવાય છે. સાચો પ્રેમ કોને કહેવો એ કદાચ આપણે કોઈને દ્રષ્ટાંત આપવું હોય ને તો આ દેશના યુવાનો એની સામું આંગળી ચીંજો, સાચો પ્રેમ આને કહેવાય. જીવતા છે તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. બાપ જિંદગી આપેલી છે કોઈની ઉધાર, એને પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા તો આવ્યા હતા, હવે હસતા હસતા જાય તો વાત જામી કહેવાય. બાકી કયેક જન્મે છે ને કયેક મરે છે એનું નામ ગુલામી કહેવાય. પણ આ દેશ માટે કાંઈક સમર્પણ હોય ને એનું નામ જ સલામી કહેવાય. પુલવામા જ્યારે હુમલો થયો, નાનકડી એક વાત કરીને મારે હાસ્યની દોર તરફ આગળ વધવું છે. પુલવામા જ્યારે હુમલો થયો, આપણા ઘણા દેશના યુવાનોએ શહીદી ઓરી લીધી. એમાં એક વિભૂતિ શંકર ઢોલિયા કરી આ દેશનો યુવાન, જેના લગ્ન જીવનને માત્ર 6 મહિના થયા છે, 6 મહિના પહેલા જ જેના લગ્ન થયેલા હોય છે અને આ દેશની બોર્ડર પર પોતાની ફરજ હોય છે. આવો હુમલો થયો, આ દેશને માટે એ યુવાન ખપી ગયો. એનું બોડી છે એના ધર્મપત્નીની આગળ લાવવામાં આવ્યું. એમના ધર્મપત્ની બોડીની સામે ઊભા છે. એના ધર્મપત્નીનું નામ નિકિતા કૌર. અને નિકિતા કૌર પોતાના પતિના શબની આગળ આવી સલામી આપે છે. નિકિતા કૌર છે એ દિલ્હીની મલ્ટીનેશનલ કંપનીની અંદર પોતે મેનેજર હતા, બહુ સારો એવો પગાર. પણ એ વખતે એના પતિના શબની આગળ આવીને પ્રતિજ્ઞા કરે છે કે મને કોણ વાલું હતું? તો કે મારા પતિદેવ. અને મારા પતિને શું વાલું હતું? તો કે મારા ભારતની રક્ષા. તો એણે ભારતની રક્ષા માટે પોતાનું જીવનનું બલિદાન આપી દીધું. આજે મારે પણ મારા પતિને જે વાલું હોય ને એ આપવું છે. પોતાની મલ્ટીનેશનલ લેવલ કંપનીની નોકરી છોડી અને પોતે પણ આર્મી જોઈન્ટ કરી. આજે નિકિતા કૌર યુટ્યુબમાં સર્ચ કરી લેજો, બોર્ડર ઉપર મેજરની ફરજ બજાવી રહ્યા છે.
આ દેશની સ્ત્રી છે, આ દેશના સંસ્કારો કેવા હોય, આ દેશની આર્ય નારી કેવી હોય. ઘણા ઉત્તમ પ્રેમનું ઉદાહરણ આપવાની વાત થાય, તાજમહેલની હામું આંગળી ચીંધે છે. તાજમહેલનું હામું આંગળી નહીં ચીંધતા, ઇતિહાસ વાંચી લેજો. તાજમહેલ બનાવવા વાળો એના ધર્મ પત્નીની પાછળ તાજમહેલ બનાવ્યો અને 6 મહિના પછી પોતાની સગી સાળીને પોતાના ઘરમાં બેસાડી હતી. આને પ્રેમ ન કહેવાય. સાચો પ્રેમ કોણ છે, સાચો પ્રેમ શું કહેવાય? દ્રષ્ટાંત દેવું હોય ને તો ટાટા કંપનીને આપજો. જમશેદજી ટાટાના મોટા દીકરા દોરાબજી ટાટા, એના ધર્મપત્ની મહેરબાઈ. મહેરબાઈ પોતાના ગળામાં 254 કેરેટનો સાચો હીરો પહેરતા. કોહિનૂર હીરા કરતા ડબલ કિંમતનો એ હીરો મહેરબાઈ પોતાના ગળાની અંદર પહેરતા. બીજું વિશ્વયુદ્ધ થયું, આ આંતરરાષ્ટ્રીય મંદીએ ભરડો માર્યો, આખા વર્લ્ડની અંદર મંદી છે. ટાટા કંપનીમાં કારીગરોને પગાર કરવા માટેના પૈસા નથી. ટાટા મૂંઝાય છે, શું કરવું? ત્યારે મહેરબાઈએ પડખે આવીને કીધું, મારા ગળાની અંદર જ્યાં 254 કેરેટનો હીરો છે ને એ બેંકની અંદર ગીરવે મૂકી દો ને લોન ઉપાડો. બેંકની અંદર હીરો મૂક્યો, લોન ઉપાડી, બધા કારીગરોના ભરપાઈ પગાર કર્યા. 2 વર્ષ થયા, વળી પછી કંપની બહુ સારી એવી ચાલવા મળી. પછી ટાટાએ એ હીરો છે એ ત્યાંથી પાછો લીધો અને કંપનીને બેંકને પૈસા ભર્યા. એ વખતે બરોબર શું થયું, પોતાના પત્ની જે મહેરબાઈ છે એને બ્લડ કેન્સર થયું. થોડા સમયની અંદર તેના ધર્મપત્નીનું અવસાન થયું. અને પછી દોરાબજી ટાટાએ એવો નિર્ણય લીધો કે આજે સારવારના અભાવે મારા ધર્મપત્નીનું અવસાન થયું, આજે હીરો છે ને એ મારે વેચી દેવો છે અને હીરાના જેટલા પૈસા આવ્યા ને એમાંથી Tata cancer research memorial hospital ઊભું કરી દીધું. આને ઉત્તમ પ્રેમનું ઉદાહરણ આપજો. મારી પત્ની આજે સારવારના લીધે મૃત્યુ પામે છે, કાલે કોઈની પત્ની આવા રોગના લીધે મૃત્યુ ન પામવી પડે. આખી કેન્સર હોસ્પિટલ ઊભી કરી દીધી. પશ્ચિમની સુભાષિની મિસ્ત્રી, હું જે વાત બોલું છું મન ઘડત નથી, યુટ્યુબમાં સર્ચ કરી લેજો, અભ્યાસથી વાત કરું છું. સુભાષિની મિસ્ત્રી 24 વર્ષની ઉંમર, પોતાના પતિનું મૃત્યુ થયું. શેના કારણે? ગામની અંદર દવાખાનું નથી, પ્રાથમિક સારવાર ન મળી, પોતાના પતિનું મૃત્યુ થયું. 24 વર્ષની ઉંમર છે. એણે નક્કી કર્યું કે મારે મારા ગામની અંદર હોસ્પિટલ ઊભું કરવું છે, દવાખાનું બનાવવું છે. શાસ્ત્રીજી આપણી વચ્ચેથી વિદાય લે છે, એમને જોરદાર તાળીઓથી વધાવશો. આ કાર્યક્રમની અંદર પોતાની હાજરી આપી. સુભાષિની મિસ્ત્રી એમ વિચાર કરે છે કે મારે પણ ગામની અંદર દવાખાનું બનાવવું છે. 3 ટાઈમ જમતી હતી, બહુ ગરીબ પરિસ્થિતિ પોતાની, શાકભાજી ને ફ્રૂટનો વેપાર છે. 3 ટાઈમ જમવાનું બંધ કરી માત્ર બપોરે જમે, સવારે જમવાનું નહીં, સાંજે જમવાનું નહીં, થોડા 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 પૈસા બચત કરવા માંડી. 5 વર્ષ થયા, ગામમાં એક પ્લોટ ખરીદ્યો. પહેલા લોકો મશ્કરી કરતા હતા કે આ શું કરશે, પણ પ્લોટ ખરીદ્યો એટલે ગામને એમ થયું કે આ કંઈ સારું કામ કરશે. પછી બધા એમાં ભેગા ભળ્યા. 10 વર્ષની સખત પરિશ્રમ બાદ પોતાના ગામની અંદર એણે દવાખાનું ઊભું કરી દીધું. પદ્મશ્રી એમને એવોર્ડ આપવામાં આવ્યો છે, યુટ્યુબમાં સર્ચ કરી લેજો. આને પ્રેમના ઉત્તમ ઉદાહરણ કહેવાય.